રાધે રાધે.
એક ગણિતના શાસ્ત્રી હતા ને, એને છે ને એક કવિને સુંદર મજાનો એક પ્રશ્ન પૂછ્યો.
પૃથ્વીનો, આ ધરતીનો જે પણ રચયિતા છે ને, એ કોણ?
પ્રેમ, લાગણી અને ભક્તિ.
આપણા જો એ આટલી મોટી સૃષ્ટિ એને રચી છે અને એ જ્યારે પણ
ત્રણેયનો જો આપણે સરવાળો કરીએ ને, તો આપણને શું મળે?
તમારી આપણે
તો એ કવિ એને એક સરસ મજાનો જવાબ આપ્યો કે રાધા, રૂક્ષ્મણી અને મીરા ત્રણેય
જ્યારે પણ આપણને રચવા ઉપર આવશે ને ત્યારે છે ને ખબર છે આ છે ને આપણો અંત થશે ને એ આપણા અંતને પણ
એક સાથે જોવા મળે. સમજાણું કઈ? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આરંભ સુધી લઈ જશે. સમજાણું તમને કઈ? સમજાશે. જો ન સમજાય તો તમે બે વાર સાંભળજો, પણ તમને અચૂક સમજાશે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. છે ને, આપણા જીવન જીવવા માટે આ દુનિયામાં ઘણાય રસ્તા છે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ઘણાય ઓપ્શન છે અને ઘણી બધી રીતો પણ છે, પણ આપણે જીવન એવું જીવવાનું છે, એવા કાર્ય કરવાના છે કે જેના થકી એવો રસ્તો અપનાવવાનો છે કે આપણે ખુદની આત્માને શાંતિ, ખુશીનો અનુભવ થાય. અને એવો રસ્તો આપણે લેવાનો છે અને એવું જીવન જીવવાનું છે કે જેના થકી આપણા કારણે, આપણા નિર્ણયના લીધે આપણે બીજા કોઈને કોઈ તકલીફ ના પડે. એ જીવન જીવવાનો સર્વથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સારો અને સુંદર રસ્તો છે. સમજાયું કોઈને કંઈ? સમજાય તેને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. છે ને, આપણા જીવન જીવવા માટે આ દુનિયામાં ઘણાય રસ્તા છે, ઘણાય ઓપ્શન છે અને ઘણી બધી રીતો પણ છે, પણ આપણે જીવન એવું જીવવાનું છે, એવા કાર્ય કરવાના છે કે જેના થકી એવો રસ્તો અપનાવવાનો છે કે આપણે ખુદની આત્માને શાંતિ, ખુશીનો અનુભવ થાય. અને એવો રસ્તો આપણે લેવાનો છે અને એવું જીવન જીવવાનું છે કે જેના થકી આપણા કારણે, આપણા નિર્ણયના લીધે આપણે બીજા કોઈને કોઈ તકલીફ ના પડે. એ જીવન જીવવાનો સર્વથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સારો અને સુંદર રસ્તો.